જય હિન્દ, નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અત્યારે હાલ ફોર્મ ભરાઈ રહેલા છે. લાસ્ટ ડેટ 23/12/2025 છે. તો ખાસ ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં નોન ક્રિમિનલ છે, જે તમારે ગુજરાતીમાં આપવાનું હોય છે. તો જો તમને ગુજરાત પોલીસ ભરતી ફોર્મ કેવી રીતે ભરવું તેની માહિતી ન હોય તો આપણી ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે, તો તે વિડીયો જોઈ લેજો. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આગામી જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ફાઇનલ ગ્રાઉન્ડની તારીખ છે તે જાહેર કરવામાં આવેલી છે. એટલે કે કહી શકાય કે કયા મહિનામાં અને કઈ તારીખથી છે તે ગ્રાઉન્ડ શરૂ થશે તેની અંદાજિત તારીખ આવેલી છે, તેની વાત કરીશું. તો જે પણ ઉમેદવારો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની તૈયારી કરતા હોય તેવા મિત્રો છે તે ખાસ જોઈ લેજો. આ માહિતી છે તે અચૂકથી એકવાર વાંચી અને જોઈ લેજો. તો ખાસ તેવા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો. અને અંદાજિત પરીક્ષા છે તે જૂન જુલાઈમાં લેવામાં આવશે તેવી પણ છે તે આપને માહિતી અપડેટ મળેલી છે. તો આપણે ઓફિશિયલ ડેટા સાથે છે તે વાત કરવાની છે. તો ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે બિગ અપડેટ કહી શકાય કે જે ઉમેદવારો PSI અને LRDને જે ઉમેદવારો પૂછી રહ્યા હતા કે ગ્રાઉન્ડ ક્યારે આવશે, ગ્રાઉન્ડ ક્યારે આવશે, લેખિત પરીક્ષા ક્યારે આવશે, તો તેવા મિત્રો માટે છે તે તારીખ અને આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે લ્યો આવી ગઈ દોડની તારીખ, જાન્યુઆરી 2026ના ત્રીજા સપ્તાહમાં થઈ શકે છે ચાલુ. એટલે કે નીરજા ગોટરુ દ્વારા છે તે ઓફિશિયલ gprb.gujaratgov.in website પર જણાવવામાં આવેલું છે કે જે હાલમાં 13,000 પ્લસ જગ્યા છે તે માટેનું 2026માં જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં છે તે રનિંગનું આયોજન થઈ રહ્યું છે. હવે તો આ પાર કે પેલી પાર પણ લડવું પડશે મિત્રો. ખાસ તમારું શું કહેવું તે કોમેન્ટમાં જણાવી દેજો. માત્ર આપણી પાસે છે તે 35 દિવસ જેટલો સમય છે, જે પણ છે તે લડી લેવાનું થાય છે. તો મિત્રો, પોઝિટિવ માઇન્ડ સેટ રાખી અને દરરોજ સવાર અને સાંજ બે ટાઈમ છે જે તમારે પૂરું ન થતું હોય તો દોડવાનું ચાલુ કરી દેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આજે તારીખ 11 ડિસેમ્બર 2025ના દિવસે છે તે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે તે જાહેરાત ક્રમાંક 2025-26ની જે ભરતી છે પોલીસ અને કોન્સ્ટેબલની, તે માટેની લોકરક્ષક ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી 2026ના ત્રીજા સપ્તાહથી છે તે યોજવામાં આવનાર છે, જે અંગે તમામ ઉમેદવારોએ છે તે ખાસ નોંધ લેવી. તો તમામ મિત્રો એકવાર છે તે અવશ્ય આ PDF અને નામ છે એટલે કે જે જાહેરાત છે જે જોઈ લેજો અને ફોર્મ ભરતા પહેલાં પણ તમે જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે પણ એકવાર જોઈ લેજો. ત્યાર પછી છે તે તમારું ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું ફોર્મ ભરજો. તો પોલીસવાળા મિત્રો હવે ખાસ ચેતી જજો, જે ખાસ અગત્યની માહિતી જે જણાવવાની છે, કારણ કે હવે આ નવી ભરતીની તમામ પ્રોસેસ છે તે ખૂબ જ ઝડપથી ચાલવાની રહેશે. એટલે કે આ તમામ મિત્રો જોઈ જશે કે જે સંસદમાં જણાવવામાં આવ્યું હતું કે જે વર્ગ 3ની ભરતી છે તે 9થી 12 મહિનામાં પૂરી કરવામાં આવશે અને વર્ગ 2ની જે ભરતી છે તે 6થી 8 મહિનામાં પૂરી કરવામાં આવશે. તો ઝડપથી છે તે ભરતી બોર્ડ દ્વારા છે તે ચાલી રહી છે. તો આ વખતે તો કોઈ ભરતી બોર્ડ છે તે ચેરમેન પણ નથી ભરવાના. ઓલી વખતે તો હસમુખ સર ફર્યા હતા, એટલે કે સમયગાળો મળી ગયો હતો. પણ આખરે ઉમેદવારોને છે તે ગ્રાઉન્ડ માટે હવે ફક્ત 35 દિવસ જેટલો સમય રહ્યો છે. ગ્રાઉન્ડ પૂર્ણ થયા બાદ ઝડપથી જૂન જુલાઈમાં છે તે લેખિત પરીક્ષા પણ લેવાઈ શકે એવી ચર્ચાઓ ચાલી રહી છે. એટલે કે હાલમાં આપણને જે માહિતી મળી રહી છે કે જૂન જુલાઈમાં છે તે ઉમેદવારોની લેખિત પરીક્ષા છે તે ભરતી બોર્ડ દ્વારા લેવાઈ શકે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. હવે કોઈ પણ પ્રકારની શંકા આશ્રય વગર જેટલો પણ સમય છે તેઓ પોતાનું બેસ્ટ આપો અને સારી રીતે છે તે તૈયારી કરો. હવે જોઈ શકો છો કે દીપક રાજાણી દ્વારા જૂન જુલાઈમાં આવી શકે છે લેખિત પરીક્ષા અને ઓક્ટોબર નવેમ્બર સુધીમાં જાહેર થઈ શકે છે પરિણામ. ઉચ્ચ કક્ષાએ આ રીતની થઈ છે વિચારણા. એટલે કે તમે જોઈ શકો છો કે જ્યારે પણ અખબાર યાદી અથવા ભરતીની કોઈ પણ બાબત હોય તો દીપક રાજાણી દ્વારા છે તે સારું એવી ખૂબ જ માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો લેખિત પરીક્ષા છે તે ઓક્ટોબર નવેમ્બર સુધીમાં જાહેર થઈ શકશે અને પરિણામ ઉચ્ચ કક્ષાએ છે તે આ રીતે રહી શકે છે વિચારણા. એટલે કે જૂન જુલાઈમાં પરીક્ષા અને ઓક્ટોબર નવેમ્બરમાં ઉમેદવારોને ફાઇનલ પરિણામ પણ છે તે આપી દેવામાં આવશે. એટલે કે જે ઉમેદવારો આ ભરતીમાં 0.25 અથવા 1-2 માર્કથી રહી ગયા હોય તેઓ મિત્રો ખાસ છે તે તૈયારીમાં લાગી જજો. અને આપણી ચેનલ દ્વારા છે તે ગુજરાત પોલીસ ભરતીની તમામ માહિતી આપવામાં આવેલી છે, તો ખાસ ચેનલ ઉપર જોડાયેલા રહેજો. તો સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે ગુજરાત પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર, પીએસઆઈની 858 અને એલઆરડીની 12,733, એટલે કે અત્યાર સુધીની સૌથી મોટી ભરતી કહી શકાય. 2017માં જ્યારે ભરતી આવી હતી ત્યારે 13,000 પ્લસ ભરતી આવી હતી. ત્યાર પછીની અત્યારે હાલ 12,333 જગ્યા માટે છે તે ભરતીની જાહેરાત આવેલી છે. જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં લેવાઈ શકે છે શારીરિક કસોટી અને પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે તે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આપી જાણકારી, એટલે કે ઓફિશિયલ ટ્વિટર અકાઉન્ટ છે તેના ઉપરથી માહિતી આપવામાં આવેલી છે. તો આ હતી ગુજરાત પોલીસ ભરતી બોર્ડની મહત્વપૂર્ણ અપડેટ. હજે પણ જો તમને કાંઈ ડાઉટ હોય ગ્રાઉન્ડ બાબતે તો ખાસ આપણને ગ્રાઉન્ડ બાબતે છે તે અનુભવ છે તો તે આપણે જણાવીશું, તો કોમેન્ટ કરજો. તો મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.